રમતા હતા. અત્યારે આમ જો આખો ટ્રેક બનાવ્યો છે, આમ જુઓ તમે, ઓફરોડિંગ કરવાની છે. હર હર મહાદેવ ફેમિલી, તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈઝ, તમને કેટલા ટાઈમ પછી એ video જોવા મળશે, કારણ કે અત્યાર સુધી લગ્નમાં હતા ને એટલે video જ ન ઉતારતો હું. અને આ અત્યારે આમ જો બધા ભેગા થયા કાં મજામાં?
નથી મજામાં.
કેમ?
પગ દુખે.
હું તું નકરા પગ જ દુખે. અત્યાર સુધી આમ બહાર નવ ના રમતા હતા, અત્યારે આમ જો આખો ટ્રેક બનાવ્યો છે, આમ જુઓ તમે, ઓફરોડિંગ કરવાની છે. ઓફરોડિંગ એ તમને બતાવું, જુઓ આ કારની ટાણ
ઘર ભેગું થાને ભાઈ.
ચાર્જિંગમાં કાઢવી છે, નાનું કંઈ ઓફરોડિંગ કરાવી છે. આ લીલી રહી ને આ મારી છે અને આ જયદીપિયાની છે, આની આ મારી છે, આ એની છે. એટલે હું બેને ચાર્જિંગમાં મૂકી દીધી, કારણ કે ચાર્જિંગ ઓછું હતું એટલે હું બહાર કાઢવી પાછી. હાલો એ કાઢ, હા બેને કાઢી નાય, હાલ જલ્દી. ફરતો ફરતો રહી ગયો અત્યારે. અને હવે આ video શૂટ કરવી, આનો ટ્રેકનો આખો જોજો તમે, આ બ્લોગમાં તો આવવાનો છે એટલે આ ટ્રેકનું આખું ઓલું કરવી, તમે જોઈ લેજો, બહુ મજા આવવાની છે. આજ પહેલી વાર અમને આવો વિચાર આવ્યો તો અમે અહીંથી આ સ્ટાર્ટ, અહીંથી સ્ટાર્ટ થાય, અહીંયા અહીંયા અહીંથી અહીંથી અહીંથી, પછી અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ. આ ભૂલ ભૂલાયા જેવું રહ્યું ને એ તો આયુષ્ય પ્લાન આપ્યો. આટલો પ્લાન મારો હતો, જયદીપને ખાલી તૈયારમાં ગાડી હાંકવા નથી કાં, એટલે તે તો શું કહેવાય, ચાલુ કરવી તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે ચાલુ કરવી છે અમે ફાઇનલી. પેલા ગાડીને ચાલુ કરી નાખું. આ રિમોટ મારું નથી, જયદીપનું છે. એવું બધું આ મારું એ પડ્યું છે, ગાડી મારી છે પાછી. શીટ યાર, આટલો ટ્રેક પાર કરવામાં ફીર વળી જાય. એટલે એટલે એ ડાયરેક્ટ ક્રોસ કરવાળો આનો હાલે.
ઈ નો હાલે હો ભૈયા.
પાછી મૂકો અહીંથી, ફરી ચાલુ કરવાનું.
આઈથી સડાય પેલા. આમ
ચડાવી જ ખરા,
ભટકાય બે ત્રણ દાન ભટકાય એટલે આમ નીકળશે. ભટકાય બે ત્રણ દાન.
ચડી જશે, આમથી નીકળશે નહીં. એક ટાઈલ કાઢવી પડશે, નહીં ચડે લાગે એવું મને.
ઈ જ તે કાઢવી જ પડશે. ચડી ગયો.
નીકળી જાય, નીકળી જ જાય.
હવે નીકળી છે, નીકળી જશે. નીકળ નાખ, રિવર દે.
શું શું
ગમે એમ કરીને આમાં કાઢવું જ પડે, પાર તો કરવો.
આ શું કીધું?
એટલે ઓય, આ ઊંધું થાય. મીઠું, તને એવું નથી લાગતું ઊંધું થાય?
શું ઊંધું થાય છે?
આ ઉપર ચડવાનો પ્લાન.
કાંઈ ઊંધું નથી થતું.
હા, આમ જો ગાઈસ, સેજ આટું રહી જાય ખાલી.
દાદા ફૂલ દાદા ભૂલ.
હા, અરે અરે અરે,
આને થોડું કામ કરવું પડશે.
આને સીધી રાખવી પડશે. હા, સેજ આટું રહી જાય ગાય,
તું એક ખામતું કર, એક ખામતું કર, ચડી જાય.
ક્યાં પર ત્રાસી જાય ગાડી.
એક ખામતું કર.
હા, એટલે મારા પગમાં નથી પડવું ભાઈ. દાદા દાદરો સાહેબ ને
સડી. યસ ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, અમારી ગાડી ચડી ગઈ છે.
હું ચડી ગઈ જોતો પેલા હેઠે
જો તો પાછી હેઠી ઉતરી ગઈ, ચડી ગઈ છે.
ગાડી ગુસ્સો ચડ્યો. આ તું લે, ખોટું નથી બોલતો, જોઈ જાવ અહીંયા આવી. હાય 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 હાય, લે આમ જોતો જો તો ભાઈ, એલા સેંગી રેખો. આમ આમ જો ને આવી લટકી જાય છે.
જવા દે, ફૂલ લીવર કઈ
પણ હાલવું પડે ને ટાયર તે રે ઘડી
નહીં હાલી શકે. જવા દે, મુક તો મુક મુક મુક, ત્યાં ચડી જાય તો જવા દે. આગળ કઈ છે. હા ગાઈસ, ઉતરી ગઈ.
ઉતરી ગઈ.
યા, પલટી ખાઈ ગઈ.
એલા એ ઊંધી થઈ ગઈ.
દાદો
એટલે હું હમણાં પડે, હું પલટી ખાઈ જાય ગાય ગાડી લપમાં. હા, એલા જયદીપ તું ક્યાં આગળ જશે લપમાં? એલા જો, એલા હું પલટી ખાઈ જાય હમણે.
ઈલા,
એલા રવા દે, હમણાં ખાઈ લાવશે હેઠી બધી. ન્યા આવીને થકી ગઈ. પાછી મૂકો. આ ચડાવવામાં જ વાર લાગે ગાય જમાર.
આ સડી જ ન કે મારી બે. અલી જમ્પો તરત સડી જાય,
ઈ તરત ચડી જાય. ઝંપો કહેવાય, ઝંપો.
જમ્પ થઈને ચડી જાય.
એલા એલા એ પાટું ક્યાં મારે ભાઈ? એલા એ તો પાડી એમને બે ગયા. ચડતી નથી, અડધે નથી ચડતી હવે તો.
હા, આમાં ધૂળના કારણે લહેરી જાય છે. એટલું એવું છે.
હા, એવું જ છે કાંઈ.
જો લહેરી ગઈ,
ઓહો, પાછળ તો બહુ વી આવી. હય હય,
ત્યાં ઊંચી.
પેલા ડાયરેક્ટ નથી જવું આપણે. ઓહો, આમ તો ચડીને પાછી એ સીધી.
ઈ થાય આપી.
ઓય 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 ઓય, હવે મૂકી દઉં.
હા, હવે જવા દે. આશ માંડ માંડ ચડી ગઈ. વાલ દે બોલા.
જો ગાય, નાખી પહોંચી ગઈ.
ઘડીકમાં ઈ તે પછી
ટાંગો ઘડી કેટલી વાર લાગી આમે ચડાવવામાં? એ તો આપણે હાથે જ ચડાવી, નકર ચડાતા જ નહીં આપણે.
એનકા જવા દે મીઠું એનકા.
પણ જાવા દઉં, ગાડી એકવાર વળવી પડે ને.
હું કરી દઉં તો આમ થોડોક ટર્ન લે બસ. જાવ દે.
ગાઈસ, અત્યારે હવે જયદીપ સાહેબની વારી આવી ગઈ કે બીજો રાઉન્ડ છે, પછી આયુષની વારી છે અને મારો રાઉન્ડ પૂરો થઈ ગયો અને મેં તો પાર કરાવી દીધી હતી, પણ આયા બહુ વાર લાગી. હાલ જયદીપ, ચાલુ કર હાલ. ચડાય ચડાય.
ક્યાં નાખે પણ આવડે હે કે નથી આવડતું?
હાલ લાવા દે.
2,000 years later.
તો ગાઈસ, કેટલા ટાઈમ પછી અત્યારે માન ચડી, ક્યાર સુધી આમ રાહ જોતા હતા, અત્યારે માન ચડી. માર ગોડે જ થયું કા જયદીપ? હવે આયુષને લગભગ એવું થાય છે. હાલ આઠ આઠ આઠ, ધીરે ધીરે હો જયદીપ, ધીરે ધીરે આપણે.
અરે અરે હા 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 હા. અરે અરે, ન્યા ક્યાં નાખ?
લે લે, એ એ એ, હરખી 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 જયદીપ.
આવડે હે કે આવડતી જ નથી?
હાલ કાઢ બહાર. હા જયદીપ, હા હા, હા, તે તો ટૂંક સમયમાં પૂરું કરી નાખ્યું. આ ધ્યાન તો દે, અમારા vlog માં ધ્યાન દો તમે, તમે મોટા ક્રિએટર કહેવાઓ.
તો પછી અમે નૂબ માળા.
ये क्या बात करता है यार।
શું નૂબ માણા. હાલ હવે આ જયદીપ, એલા જયદીપ આવડે, આયુષની વારી.
અરે આયુષ,
હાલ આયુષ.
હા હા, ટૂંક સમયમાં તારે પતાવવાનું, મેં ટૂંક સમયમાં પતાવી દીધું.
આજ અત્યારે હવે આ આયુષભાઈનો વારો આવ્યો છે. જોવો, આ જયદીપભાઈનો તો વારો પૂરો થઈ ગયો. કાં મજા આવી ને?
ટૂંક અન
હવે આયુષનો વારો છે, મજા આવશે.
આના તો ભેળ વળવાના લાગે, મને લાગે હે. તું ક્યારે હું 3 મિનિટમાં પૂરું કરી ગયો તો તું ક્યારે પૂરું કરી ગયો?
હાલ હાલ લાયક આગળ. વાહ વાહ, એટલે આ હરખી ગાડી આય, હરખી ચડાય તું પેલા ગાડીને.
ઓય, આનું હાલે. લે.
2,000 years later.
ઓ ગાઈસ, આને ચડાવવા ફીન વળી ગયા કા?
બહુ
બહુ કઠિન પરિસ્થિતિ છે.
મારે તો મારી અહીંયા આવતી રહ્યા પછી હેઠે લપસીને વહી જાય.
મારે મારે કાંઈ પતિ સ્થિતિ નહોતી આવી, મારે ઘડીકમાં સડી ગઈ હતી.
તારે ચડી ગયું પણ અહીંયા આવીને માર ગોળ થતું, સમજો આ રીતના આમ અટકી જાય, આમ આ રીતના મટકી જતું. પછી કેટલી અહીંથી આવી ને ફૂલ એમ ફૂલ સ્પીડમાં અહીંથી કાંકરા ઉપરથી ડાયરેક્ટ આમ કરીને આમ ડાયરેક્ટ કરીને ડાયરેક્ટ ચડી ગયા ને માથે હાલ આગળ આય.
એટલે
એટલે હવે સીધી ભટકાડે છે ક્યાં. હા હા આયુષ, હા હા
આયુષ, તને કઈ આવડે છે કે નહીં? હમણે મને કહેતો.
એટલે આખું ગલોટિયું ક્યાં ખવડાવી દઈશ બિચારી ગાડીનું. Finally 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 finally. હા જયદીપ, હા બંધ કરી દે, હાલ બંધ કરી દે, બંધ કરી દે.
હા તારી
આ જયદીપની ગાડી જ કાંઈ ન હાલી, કારણ કે બહુ ધીરી છે ને એટલે હરખી હાલતી નહોતી. હા આપણે મારી ગાડી હતી ને ત્યાં આખો રેમ
બાકી બહુ મસ્ત હતી ઓની ગાડી. આ દે, આ કચરા પેટીમાં નાખી દેવાય.
તો તારી
એ એ રો ઘડીક, આપણે આગળ લંબાવવું છે ટ્રેક આવડો.
મારી પાસે એટલે
આ
હા
આગળ લંબાવો હોય કેવી રીતના લંબાવો?
કઈ રીતના?
એટલે એમ નહીં, આ વળાંક વાળું છે તો અહીંથી આ આમ વળાંક કરી નાખો હે.
હા તે કરી નાખ્યું.
હું પાછું પાછું પાછું
મજાન કઈ હક થતું નથી.
તો એટલે જ છે.
તો ગાઈસ, હવે આ video બહુ લાંબો થઈ ગયો છે અને ત્રણેય રાઉન્ડ પૂરો થઈ ગયા અને આને વધારે આગળ વધારશું હમણે. અને video લાંબો થઈ ગયો હોય તો આ વિડીયોને અહીંયા જ એન્ડ આપી દઉં અને બીજો વિડીયોમાં જોજો તમે શું થાય છે એ આગળ. તો I hope તમને મારો video પસંદ હશે. પસંદ હોય તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ નવા vlog સાથે. બાય.